કાંકરેજ તાલુકાના ઉબરી ગામે ભાઈ બીજના પવિત્ર દિવસે રામદેવપીર બાપાના મંદિરે ભવ્ય મેળો ભરાય હતો. કાંકરેજ તાલુકાના ઉબરી ગામે રામદેવપીર બાપાનું બહુ જ પુરાણું મંદિર આવેલું છે. આ મંદિર ઘણા વર્ષો જૂનું છે અને રામદેવપીર બાપા અપરંપાર પરચા આપેલા છે અને દરબીજના દિવસે કાંકરેજ તાલુકાના તેમજ આજુબાજુના લોકો દર્શનનો લાભ લેવા પધારે છે તેમજ ભોજન પ્રસાદનો લહાવો મળે છે અને ઉબરી ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને દર્શનનો લાહવો લીધો હતો. અને આજના જમણવારના દાતા તરીકે વાઘેલા મહેશસિંહ વિષ્ણુભા વાઘેલા અને પૃથ્વીરાજસિંહ હાથીભા વાઘેલા તરફથી આપવામાં આવ્યું હતું. તેમજ ઉબરી ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી દર્શનનો લાહવો લીધો.
કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા, ઉમરી ગામે નવું મંદિર રામાપીરનું બનાવેલું છે અને એ ભોજન પ્રસાદ બીજના દાડે ચાલુ છે. જે લોકો આ વિડીયો વપડો એ ભાવભર્યું આમંત્રણ છે. બીજના દાડે આવે છે, પધારજો, દર્શનનો લાભ લેજો. જય રણોજાવાળા, જય.
બોલો રામદેવજી મહારાજની જય. અહીંયા ઉમરી મુકામે ઘણા વર્ષોથી રામદેવજી મહારાજનું મંદિર જૂનું સ્થાન આવેલું છે. તેને એકાદ વર્ષથી નવેસરથી નવું મંદિર બનાવી અને એની સ્થાપના કરી છે. અને અહીંયા ઉમરીના આજુબાજુમાં ઉચરપી, રણાવાડા, બુટોલી, અરનેવાડા, ઉમરી, કંબોઈ આજુબાજુના ખૂબ ગામના લોકો દર બીજે અહીંયા દર્શન કરવા આવે છે અને ભોજન પ્રસાદ લે છે. અને એક આસ્થાનું મોટું ધામ આટલામાં રામાપીરનું ઉમરીમાં બનેલું છે. તો દરેક ભાવિ ભક્તોને અહીંયા બીજના દર્શન કરવા અને ભોજન પ્રસાદ લેવા સમસ્ત ઉમરી ગામ વતી બધાને આમંત્રણ પણ છે.